GokulGlobalUniversity Siddhpur ખાતે કેન્દ્રીય મંત્રી બળવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં 'સહકારથી સમૃદ્ધિ' વિષય પર seminar અને સંવાદ કાર્યક્રમ યોજાયો. મંત્રીશ્રીએ સહકાર આગેવાનોની સાથે ચર્ચા કરી, સહકાર ક્ષેત્રની તકો અને ભવિષ્યની દિશા પર પ્રકાશ પાડ્યો. લાભાર્થીઓને સન્માનિત કરાયા. તેમણે જણાવ્યું કે 2021માં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સહકાર મંત્રાલયની રચના કરી, જેની જવાબદારી અમિત શાહને સોંપાઈ. આનાથી ગામડાઓમાં સમૃદ્ધિ વધી, ખેડૂતો અને પશુપાલકોની આવકમાં વધારો થયો. તેમણે સ્વદેશી અપનાવવા અને 2047 સુધીમાં આત્મનિર્ભર ભારતના રોડમેપ પર ભાર મૂક્યો. કાર્યક્રમમાં એપીએમસી ચેરમેન વિષ્ણુભાઈ પટેલ, સહકારી મંડળીઓના પ્રમુખો, ખેડૂતો અને પશુપાલકો ઉપસ્થિત રહ્યા.
આજે એક વાતનો આનંદ છે. આનંદ એ વાતનો છે કે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે 2021માં સહકાર ડિપાર્ટમેન્ટ કેન્દ્ર સરકારમાં સ્થાપ્યું અને એની જવાબદારી આદરણીય આપણા ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબને આપી. અમિતભાઈ શાહ સાહેબનો જબરજસ્ત સહકાર ક્ષેત્રનો અનુભવ અને એના કારણે 2021થી આજે 2025 સુધીમાં 2025 એ સહકારમાં સહકારથી સમૃદ્ધિ કેવી રીતે જઈ શકાય એના બાબતના અનેક પ્રકારના પ્રયોગો જ્યારે નક્કી કર્યા છે અને એના માધ્યમથી પશુપાલન ભાઈઓને, ખેડૂત ભાઈઓને કેવી રીતે ફાયદો થઈ શકે, એની મલ્ટીપર્સલ આવક કેવી રીતે વધી શકે એ પ્રકારની વ્યવસ્થા જ્યારે કરી છે, ત્યારે આજે ખરેખર અહીંયા આગળ આવડું મોટું જે ફંક્શન થયું છે, જે મિત્રોએ કર્યું છે એમને ખૂબ દિલથી બિરદાવું છું, અભિનંદન આપું છું અને એમ કહું છું કે આ અદ્ભુત કાર્યક્રમમાં જે કોઈ જાણકારી પ્રાપ્ત થાય એ આપણાના ગામડાના છેવાડાના માનવીને પહોંચાડીએ. મને લાગે છે કે 1904થી જે શરૂઆત થઈ હતી અને આ દેશમાં પ્રગતિમાં સહકાર અને સમૃદ્ધિનો મોટો હાથ રહેલો છે.
આશીષ શાહ સાથે CHAKRAWAT NEWS, Patan.